Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યક્રમ માટે અધધ જેટલો ખર્ચ કર્યો છે, પરંતુ પાણીની એક બોટલ 26 રૂપિયા અને સ્વચ્છતા પાછળ પણ કરોડોનો ખર્ચ કર્યાની વિગત બહાર આવી છે. આરટીઆઈમાં ખુલાસો થયો છે. આરટીઆઈએ કૌભાંડ થયાનો આક્ષેપ પણ લગાવ્યો છે.
અમદાવાદમાં 24મી ફેબ્રુઆરીના રોજ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત હતી. 2 દિવસના ભારત પ્રવાસમાં એક દિવસ Gujarat અને બીજા દિવસ રાજસ્થાન ગયા હતા. આ કાર્યક્રમ માટે રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લોકોના ટેક્સના પૈસે તાગડધીન્ના કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ખર્ચમાં આરટીઆઈ કરવામાં આવી હતી, જેમાં અરજદારે કરેલી આરટીઆઈનો જવાબ કોર્પોરેશનના અલગ અલગ વિભાગે આપ્યો હતો. સ્ટેડિયમ સફાઈનો ખર્ચ 96,53,888, પીવાના પાણીનો ખર્ચ 26,25,100, કેમેરા લાઇટનું બિલ 9,55,072, કુલ 1,32,34,060. લોકોના ટેક્સના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો હોવાનું અરજદારે કહ્યું હતું. એક વિદેશના નેતાની અમુક કલાકની મુલાકાતમાં પાણી માટે પાણીની જેમ પૈસો ઉડાવવામાં આવ્યો હતો. પાણીની એક બોટલના 1 લાખ લોકો સામે 26 રૂપિયામાં પડી હતી, તો સફાઈ કરવા માટે 3032 હંગામી કર્મચારીઓ માટે 7 દિવસના 96 લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા.
Amdavad મ્યુનિસિપાલિટી કોર્પોરેશન પાસેથી ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત વખતે આરટીઆઈમાં જે જવાબો આવ્યા માહિતી અધિકાર હેઠળ રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં, તો ફક્ત ને ફક્ત એક જ દિવસના પીવાના પાણી માટે લગભગ આશરે 26,25,000નો ખર્ચો ફક્ત પીવાના પાણી પાછળ ખર્ચ્યો. શું આ પૈસા ટેક્સના પૈસા, પ્રજાના પૈસા નહોતા? ડોનાલ્ડ ટ્રમ્પના વખતે જે અઠવાડિયું સફાઈ અભિયાન ચાલ્યું તેમાં 3032 વ્યક્તિઓ સામેલ હતા સફાઈ કર્મચારી તરીકે, જેમાં એક અઠવાડિયાના આ લોકોએ 96,55,888 રૂપિયા ફક્ત એક અઠવાડિયાના ચૂકવ્યા. શું તેમની પાસે સફાઈ કર્મચારીઓની ફોજ નથી મ્યુનિસિપાલિટી હસ્તક? શું આ એક અઠવાડિયાનો ખર્ચો એ પ્રજાના પૈસે તાગડધીના માટે ન હતો?
અરજદારે માંગેલી માહિતી અનુસાર 3 માહિતીઓ આપવામાં આવી હતી, જેનો કુલ રકમનો આંકડો પણ કરોડો સુધી પહોંચ્યો છે. વિપક્ષ નેતા દિનેશ શર્માએ ડોનાલ્ડ ટ્રમ્પના આ કાર્યક્રમના ખર્ચ અંગે જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રજાના પૈસા ઉડાવી રહ્યા છે.
કાર્યક્રમ પાછળ જે ખર્ચો કરવામાં આવ્યો છે એ ક્યાંક ના ક્યાંક દર્શાવી રહ્યા છે કે આ કાર્યક્રમમાં મોટા પાયે અધિકારીઓએ અને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ ભ્રષ્ટાચાર કર્યો છે. માત્ર પીવાના પાણી પાછળ 26 લાખનો ખર્ચો, સ્ટેડિયમની સાફ સફાઈ પાછળ 9 લાખનો ખર્ચો, કેમેરા લગાવવા માટે 9.55 લાખનો ખર્ચો અને માત્ર 18 રોડ બનાવવા માટે 16 કરોડનો ખર્ચો. આમ જે રીતે ખર્ચાઓ કરવામાં આવ્યા છે જે બેફામ રીતે ખર્ચાઓ કર્યા છે, આ ખર્ચાઓનો કોઈ હિસાબ નથી મળતો. માત્ર ને માત્ર કમિશનરશ્રીએ આંખ બંધ કરીને એને મંજૂરી આપી છે. જો આ સમગ્ર બાબતોની તપાસ કરવામાં આવે તો સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે કે નમસ્તે ટ્રમ્પના નામે તંત્રમાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના શાસકો અને તંત્રના અધિકારીઓએ મિલીભગતથી મોટું કૌભાંડ કર્યું છે અને પ્રજાના પરસેવાના પૈસા લૂંટવાનું કામ કર્યું.
એક જ કાર્યક્રમમાં આટલો બધો ખર્ચ થવાથી કોર્પોરેશનની તિજોરી પર ભાર પડે છે અને પ્રજાના પૈસાનો વેડફાટ પણ થાય છે. વિપક્ષ નેતાએ આને એક સુનિયોજિત ભ્રષ્ટાચાર ગણાવ્યું. લોકોએ કોર્પોરેશનના અધિકારીઓને મેયર દ્વારા કરવામાં આવેલા ફાલતુ ખર્ચ પણ ગણાવ્યા હતા. Bureau report, Nirmana News, Amdavad.